હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે તુલસી વિવાહના પ્રસાદ માટેનો કંસાર બનાવીશું. આ કંસાર તુલસી વિવાહના દિવસે તુલસીજીને ધરવામાં આવે છે અને એ સિવાય લગ્ન પ્રસંગમાં પણ કંસાર બનાવવામાં આવે છે. ઘણા લોકો છૂટો કંસાર બનાવે છે તો ઘણા લોકો લાડુ કંસાર બનાવે છે. તો આજે આપણે પરફેક્ટ માપ સાથે આ છૂટો કંસાર અને લાડુ કંસાર બંને બનાવીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. કંસાર બનાવવા માટે સૌથી પહેલા અહીંયા એક વાટકી ખાંડ અને એક વાટકી ચોખા લઈ લીધા છે. અહીંયા તમે ઘરે રહેલી કોઈ પણ વાટકીના માપથી ચોખા અને ખાંડ લઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે મેં ખીચડિયા ચોખા લીધા છે. તમે ઘરે રહેલા કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. હવે આ ચોખાને એક મિક્સી જારમાં લઈ ચોખાને એકદમ ઝીણા પાવડરમાં પીસી લેશું. ચોખાને પીસ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ચોખાનો આ રીતે એકદમ બારીક પાવડર એટલે કે ચોખાનો લોટ તૈયાર છે. તમે ઘરઘંટીમાં દળીને પણ આ રીતે ચોખાનો લોટ બનાવી શકો છો. હવે આ ચોખાના લોટને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને ત્યાર પછી આ જે ખાંડ આપણે લીધી છે તેને મિક્સી જારમાં લઈને ખાંડનો પણ એકદમ ઝીણો ભૂકો તૈયાર કરીશું. ખાંડનો ભૂકો કર્યા પછી તેને પણ ચોખાના લોટ સાથે જ ઉમેરી દઈશું અને હવે આ બંને વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ચોખા અને ખાંડનું પ્રમાણ સરખું લીધેલું છે. તમે આ રીતે ચોખા અને ખાંડને આખા લેવાની જગ્યાએ એક સરખા પ્રમાણમાં જ ચોખાનો લોટ અને ખાંડનો ભૂકો લઈ શકો છો. આ રીતે ચોખા અને ખાંડને મિક્સ કરી લીધા પછી હવે તેમાંથી આપણે કંસાર બનાવીશું. તો તેના માટે આ ચોખા અને ખાંડ સાથે આપણે ઘી મિક્સ કરીશું. તો તેના માટે મેં અહીંયા ગાયનું ઘી લીધું છે. તમે ભેંસનું ઘી પણ લઈ શકો છો, પણ ઘી આ રીતે ઓગળેલું હોવું જોઈએ. હવે આ ઘીમાંથી બેથી ત્રણ ચમચી જેટલું ઘી ચોખાના લોટ અને ખાંડમાં ઉમેરીશું અને ત્યાર પછી તેને મિક્સ કરીશું. ઘીને લોટમાં મિક્સ કરતા જશું અને જરૂરિયાત પ્રમાણે વધારે ઘીને પણ આપણે તેમાં ઉમેરીશું. એક સાથે બધું જ ઘી નહીં ઉમેરીએ.
આ રીતે બધી જ વસ્તુને ધીમે ધીમે આપણે મિક્સ કરતા જઈ જરૂરિયાત પ્રમાણે ઘી એડ કરીશું અને ફરીથી તેને મિક્સ કરીશું. આ કંસાર બનાવવાનું મહત્વ તુલસી વિવાહ ઉપર ખૂબ જ છે. તુલસી વિવાહના દિવસે આ રીતે કંસાર બનાવીને તેને તુલસીજીના ક્યારે પ્રસાદ રૂપે ધરવામાં આવે છે અને ત્યાર પછી ઘરના બધા જ લોકો આ પ્રસાદને આરોગે છે. અને એ સિવાય પણ લગ્ન હોય કોઈના પણ તો ત્યારે પણ આ કંસાર બનાવવામાં આવે છે. ઘીને મિક્સ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે લોટના બધા જ દાણામાં ઘી સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આ આપણો છૂટો કંસાર તૈયાર છે. તમે આ કંસારને આ રીતે પણ સર્વ કરી શકો છો. તો આ કંસારમાંથી થોડો કંસાર આપણે કોઈ પણ સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આ છૂટો કંસાર કેટલો મસ્ત બન્યો છે. હવે આ થોડો કંસાર આપણે પ્લેટમાં કાઢી લીધો છે અને ત્યાર પછી આ જે બાકીનો કંસાર છે તેમાંથી આપણે લાડુ કંસાર તૈયાર કરીશું. તો હવે આ કંસારમાં હજી થોડું વધારે ઘી ઉમેરીશું. આ રીતે થોડું વધારે ઘી ઉમેરીશું તો તેમાંથી આપણે લાડુ તૈયાર કરી શકીએ. અહીંયા તમે જોઈ શકો છો કે ઘી ઉમેર્યા પછી મિક્સચર થોડું ભેગું થવા લાગ્યું છે, જેના લીધે આપણા લાડુ સરસ તૈયાર થશે. તો આ રીતે કંસારમાં ઘી સરસ રીતે મિક્સ થઈ જાય અને મિક્સચર આ રીતે થોડું ભેગું ભેગું થવા લાગે ત્યાર પછી તેમાંથી થોડું મિક્સચર આપણે આ રીતે હાથમાં લઈ તેની નાની નાની લાડુડી બનાવીશું. જો અહીંયા તમને એવું લાગે કે લાડુડી પરફેક્ટ નથી બનતી તો ફરીથી થોડું ઘી ઉમેરવું અને તેની લાડુડી કરવી. અહીંયા તમે લાડુડી વાળવા માટે કંસારના મિક્સરમાં થોડું એવું ઘી ઘીની સાથે સાથે દૂધ પણ ઉમેરી શકો છો. અહીંયા જોઈ શકો છો કે આપણી આ લાડુડી તૈયાર છે. તો તેને આપણે જે છૂટો કંસાર રાખ્યો છે તેમાં જ સાઈડમાં રાખતા જશું. તો હવે આ જ રીતે બાકીના મિક્સરમાંથી લાડુડી બનાવીને તૈયાર કરીશું અને આ જ રીતે તમે લાડુ કંસાર પણ તૈયાર કરી શકો છો.
તો હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા લાડુ કંસાર અને છૂટો કંસાર તૈયાર છે. તો હવે આ તૈયાર થયેલા કંસાર ઉપર તુલસીજીનું પાન મૂકીને તુલસી વિવાહના દિવસે તુલસી ક્યારે મૂકી કંસારનો પ્રસાદ ધરાવીશું. અહીંયા જોઈ શકાય છે કે આપણો આ કંસાર કેટલો મસ્ત બન્યો છે કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. આ તૈયાર થયેલા લાડુ કંસારને હાથમાં લઈ તેને તોડીને આ રીતે જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આ કંસારની લાડુડી કેટલી મસ્ત સોફ્ટ તૈયાર થઈ છે. તો તમે પણ આ રીતે તુલસી વિવાહ ઉપર છૂટો કંસાર અથવા તો લાડુ કંસાર જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.